સર્વ ભક્તજનોને જય શ્રી કૃષ્ણ. પોષ મહિનાના શુક્લ પક્ષની પુત્રદા એકાદશી. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે શ્રી કૃષ્ણ, તમે શુભ સફલા એકાદશીની કથા મને કહી સંભળાવી છે, તે સાંભળીને મને ઘણો જ આનંદ થયો છે. હવે પોષ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એની વિધિ શું છે, એ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે તે મને કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, પોષ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એને Putrada Ekadashi કહેવામાં આવે છે. લોકોના હિતની ઈચ્છાથી હું તમને કહું છું તે તમે સાંભળો. એ એકાદશી પણ પહેલા જે વિધિ કહી છે એ મુજબ વિધિથી કરવી. આ Putrada Ekadashi સર્વ પાપોને હરનારી છે. આ એકાદશીનું વ્રત કરનારના બધા જ મનોરથ પરિપૂર્ણ થાય છે. આ પુત્રદા એકાદશીના અધિષ્ઠાતા દેવતા ભગવાન નારાયણ છે. તે પુત્ર આપનારી તેમજ સિદ્ધિ આપનારી છે. માટે હે રાજન, દરેક મનુષ્યએ Putrada Ekadashi કરવી જોઈએ, કારણ કે એકાદશીની તિથિથી શ્રેષ્ઠ બીજી કોઈ તિથિ સ્થાવર જંગમ સહિત ત્રણેય લોકમાં નથી. ભદ્રાવતી નામની નગરીમાં સુકેતુમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. એની રાણીનું નામ ચંપા હતું. ઘણો સમય વ્યતીત થયો, પરંતુ કોઈ સંતાન પ્રાપ્ત ન થતા એ ચિંતામાં રહેવા લાગ્યો. એની રાણી પણ શોકાતુર રહેતી હતી. રાજા પણ નિરંતર એ જ વિચાર કરતો હતો કે હું શું કરું તો મારે સંતાન થાય. એને ઘણી બધી બાધા આખડીઓ રાખી હતી, તેમજ રાણીએ પણ ઘણી જ માન્યતાઓ માની હતી, પરંતુ પરિણામ કંઈ આવ્યું નહીં. પુત્ર વિનાનું ઘર સૂનું સૂનું લાગતું હતું. રાજા રાણી બંને કાયમ ચિંતા તથા શોકમાં રહેતા હતા. એટલું જ નહીં પણ એ રાજાના પિતૃઓ શ્રાદ્ધના સમયે એને આપેલા તર્પણના જળને ભવિષ્યમાં અમને આ રાજા પછી કોણ તર્પણનું જળ આપશે એવી ચિંતાના કારણે નિશાસા નાખ્યા કરતા હતા અને ગરમ નિશાસાથી સહેજ ગરમ થયેલું પાણી પીતા હતા. વળી એવું વિચારીને દુઃખી પણ થતા હતા કે આ રાજાની પાછળ તેનો કોઈ પુત્ર વગેરેના સંતાનને અમે જોતા નથી કે જે અમને સારી રીતે પિંડ જળ તર્પણ ક્રિયાઓ દ્વારા અમને સંપૂર્ણ રીતે તૃપ્ત કરી શકે. તો આ બાજુ રાજા પોતાના સ્વજનો, પ્રધાનો, મંત્રીઓ તેમજ મિત્રોથી પણ આનંદ પામતો ન હતો. પોતાના વાંઝિયાપણાથી રાજા સુકેતુમાનના મનમાં કાયમ નિરાશાપણું રહ્યા કરતું હતું. આમ એ સુકેતુમાન રાજા નિરંતર ચિંતા કર્યા કરતો હતો કે પોતાના મૃત્યુ પછી જળ ચડાવનાર કોઈ નહીં રહે, તેમજ પોતાનો વંશ પણ નહીં રહે. એ વિચારથી હંમેશા દુઃખી રહેતો હતો. દુઃખમાં ઘેરાયેલા સુકેતુમાન રાજાને આપઘાત કરવાનો વિચાર કર્યો, પરંતુ પછીથી એને સમજાયું કે આપઘાત કરવો એ તો મહાપાપ છે, એનાથી તો દુર્ગતિ થાય છે. છેવટે એક દિવસ પોતાના મનની શાંતિ માટે ઘોડા ઉપર સવાર થઈને કોઈને પણ કહ્યા વિના સુકેતુમાન રાજા વનમાં જતો રહ્યો.
વનમાં એને અનેક પ્રકારના વૃક્ષો જેવા કે વડલા, પીપળા, લીમડા, આસોપાલવ, આંબા, બીલીના વૃક્ષ, આમલીના વૃક્ષ, રાયના વૃક્ષો, ગુંદા ગુંદીના વૃક્ષો, તાડ, નારિયેળી તેમજ ખજૂરીના વૃક્ષો જોયા. તેમજ જુદા જુદા પશુઓ જેવા કે સિંહ, વાઘ, ચિત્તો, રીંછ, હાથી, શિયાળ, સાબર, વાંદરા, જંગલી બિલાડા, જંગલી ઘોડા વગેરે જોયા. તેમજ જુદા જુદા પંખીઓ જેવા કે કોયલ, કાગડો, કાબર, મોર, ઢેલ, હોલા, પોપટ, મેના, ચકલી, દેવચકલી વગેરે જોયા, પરંતુ પોતાના દુઃખમાં સહેજ પણ ઘટાડો થયો ન હતો. ક્યાંક ક્યાંક તીતર, સસલા અને હરણા પર એની નજર પડતી તો ક્યારેક ક્યારેક પશુ પંખીઓની બોલી સંભળાતી હતી. અમુક સ્થળે તો પ્રકૃતિ સૌંદર્ય પણ જોવામાં આવતું, પરંતુ આ બધું પોતાના વ્યાકુળ હૃદયને સંતોષ આપી શકતું ન હતું. આ રીતે વનમાં ફરતા ફરતા બપોર થઈ ગઈ. એને ભૂખ તરસ લાગી. પાણીના મળવાથી એનું ગળું સુકાવા લાગ્યું. એને વિચાર કર્યો કે ગયા જન્મમાં મેં શું પાપ કર્યા હશે કે મારે આવું દુઃખ ભોગવવું પડે છે. આ જન્મમાં તો મેં અનેક દેવતાઓને પૂજ્યા છે, યજ્ઞો પણ કર્યા છે, તે ઉપરાંત અનેક પ્રકારના દાનો વડે તેમજ સ્વાદિષ્ટ ભોજનો વડે બ્રાહ્મણોને પણ સંતુષ્ટ કર્યા છે. મારી પ્રજાનું પણ મેં સારી રીતે પાલન કર્યું છે, છતાં મારે સંતાન કેમ નથી? આમ વિચાર કરતા કરતા એ વનમાં ઘણો જ આગળ નીકળી ગયો. ત્યાં એને એક સુંદર સરોવર જોયું. તુરંત જ સરોવર તરફ જવા લાગ્યો. જતા જતા રાજાની જમણી આંખ ફરકવા લાગી, જમણો ખભો ફરકવા લાગ્યો. આ એક શુભ સંકેતની નિશાની છે. સરોવર તરફ જઈ ઘોડા પરથી નીચે ઉતરીને જોયું તો સરોવર અતિ સુંદર છે. એમાં અનેક પ્રકારની માછલીઓ તરી રહી છે. બતકો પણ આમ તેમ સરોવરમાં પાણીમાં ઘૂમી રહી છે. અનેક સુંદર કમળોથી સરોવર સુશોભિત છે. રાજા સુકેતુમાને ધરાઈ ધરાઈને પાણી પીધું. પાણી અતિ સ્વચ્છ અને અમૃત સમાન હતું. એટલામાં એની નજરે એક આશ્રમ દેખાયો. રાજા ઘોડા પર સવાર થઈને એ આશ્રમ તરફ ગયા. આશ્રમમાં ઋષિમુનિઓ વેદ પાઠ કરી રહ્યા હતા. આ જોઈ રાજાને ઘણો જ આનંદ થયો. એ ઘોડા પરથી ઉતરી ગયો અને દરેક ઋષિમુનિને વારાફરતી દંડવત પ્રણામ કર્યા. આ જોઈ ઋષિમુનિએ કહ્યું, હે રાજન, અમે તમારા પર પ્રસન્ન થયા છે. રાજાએ પૂછ્યું, આપ કોણ છો તેમજ આપ શા માટે અહીં એકત્રિત થયા છો? કૃપા કરીને મને કહો. ઋષિમુનિએ કહ્યું, હે રાજન, અમે વિશ્વદેવ છીએ. થોડાક દિવસો પછી મહામહિનો આવે છે એટલે અમે આ આશ્રમમાં વેદ પાઠ કરવા તેમજ સરોવરમાં સ્નાન કરવા માટે આવ્યા છે. ત્યાર પછી સુકેતુમાન રાજાએ ઋષિમુનિઓને પોતે નિસંતાન છે, પુત્ર પ્રાપ્તિ માટે નિરંતર ચિંતામાં રહે છે, એ જ મોટું દુઃખ છે વગેરે સત્ય હકીકત કહી સંભળાવી અને પછી બોલ્યો, હે વિશ્વદેવગણ, તમે જો મારા પર પ્રસન્ન થયા હોય તો મને પુત્ર પ્રાપ્તિ થાય એવો કોઈ ઉપાય બતાવો. આ સાંભળી ઋષિમુનિએ કહ્યું, હે રાજન, આજે જ પુત્રદા નામની એકાદશી છે. આપ અહીં રોકાઈ જાઓ. આ સુંદર સરોવરમાં સ્નાન કરી તેનું ઉત્તમ વ્રત કરો. અમે તમને વિધિપૂર્વક વ્રત કરાવીશું. ભગવાન નારાયણની કૃપાથી આપને અવશ્ય પુત્ર પ્રાપ્તિ થશે. આ પ્રમાણે ઋષિમુનિઓના કહેવાથી રાજાએ પુત્રદા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું.
ઋષિ મુનિઓના ઉપદેશ સાંભળીને તેમજ રાત્રે જાગરણ પણ કરી. ત્યાર પછી બારસના દિવસે પારણા કરીને ઋષિ મુનિઓને પગે લાગીને રાજા સુકેતુમાન પોતાના મહેલમાં આવ્યો. ત્યાર પછી રાણીને ગર્ભ રહ્યો અને યથા સમયે એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, જે મનુષ્ય એક ચિત્ત થઈને આ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં સંતાન મેળવીને અંતે મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. તેમજ પુત્રદા એકાદશીના આ મહત્વનો પાઠ તેમજ શ્રવણ કરવાથી પણ હે રાજન, હર કોઈ મનુષ્યને અગ્નિષ્ટોમ યજ્ઞનું પુણ્ય ફળ મળે છે. હ્રીમ નમો નારાયણ હ્રીમ વિષ્ણવે નમઃ.